ને હજી આપણે છે ને અમે જવાનું છે કા એક વસ્તુ બતાવું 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 બતાવી દઉં.
બતાવો. અને વેસવાની સીધી ઘાણી કાઢો, સીધું જ તેલ.
હોય નહીં, સિંગ તેલ.
સિંગ તેલ.
આમ તો પગ મેકે ને ત્યાં પાણી ભરાઈ જાય. જો જ્યાં પગ મેકીને લઈને જો જો આગળ એમાં પાણી ભરાઈ જાય ભાઈ. જો કેવું સારું આમ જો.
આવું ઉનાળે રહેતો કેટલી મજા આવે.
જો આવા આવા ઢગલિયા થઈ ગયા જ્યાં હોય ને. જો અમે અહીંયા જો અમે પાણી. હાલો, આ જે છે ને આપણા કવાનું પાણી છે. જો આ. જય માતાજી, જય દ્વારકાધીશ. સ્વાગત છે બધાનું ફરી એક આજના આપણા નવા વ્લોગમાં. તો ફાઇનલ છે ને મિત્રો, અત્યારે 3 વાગી ગયા અને હવે આપણે ઘરે બેઠા છીએ અત્યારે. ને વાતાવરણ આખું વરસાદી છે માહોલ ભાઈ. આ માવઠાએ તો અત્યારે હદ કરેલી છે. અને અમારી બેનને જો શું કરો એ અમારી બેન શું લાવી, શું કહેશે તું, શું દીધું એમ? એ શું છે, ફટાકિયા ફળશે હે? તો ફાઇનલ છે ને આપણે ઘેરે છીએ ને ભાઈ, આપણે તમને બતાવી દઉં કે આપણે જે નેવડું ભરાણું હતું ને એ હો.
ફટાકડા કેમ
જો અમારી બેન ફટાકડા ફોટે. જો ન ફૂટ્યું, લઈ લે લે. ફૂટ્યું કાંઈ ફૂટ્યું નહીં.
ફૂટી ગયું.
તો ભાઈ છે ને અત્યારે પાણી ખાલી થઈ ગયું છે. જો આ પાણી અત્યારે ખાલી થઈ ગયું ભાઈ. આ છે ને આખું ભર્યું હતું પાણી. આ છે ને ભાઈ એલસી છે, એલસી ભાઈ. આ એલસીનું ઝાડવું છે ભાઈ, મસ્ત. પાંદડા જોવો કેવા મસ્ત છે, એક નંબર ઝાડ છે જો. અને આ તો આપણી જમરૂખડી છે ભાઈ, ખાઈ ગયા બધા જમરૂખ જો માથે રહ્યા, મસ્ત છે. અને પાણી તમને કહું આપણે છે ને આ જે નેરડાનું અત્યારે જે હાલ પાણી આવે ને, જે અત્યારે હાલ ખેતરમાં પાણી ભર્યું છે ને આ બધું એ અમે ઓગીનેથી વયું જ જાય છે. પણ આ પાણી છે ને આપણે કવાનું આવે. આપણો કવો છે ને વેચાણ થઈ ગયો છે અત્યારે. આમાં છે ને અત્યારે હલાય એવું નહીં, આમાં પગ ગયો ને તો ખૂટી જાય એવું છે. તો આપણે છે ને હું તમને કવો બતાવી દઉં ભાઈ. આપણો કવો છે ને એક નંબર મસ્ત ભરાઈ ગયો છે, આ તો ટોપરા જેવો. તો આપણે છે ને હવે જઈએ. મિત્રો છે ને આપણે કવે આવી ગયા છીએ અને અમારે ભાઈ હારો હાર આવી ગયા છે. એ હેઠેથી હાલ્યા આવતા હતા એટલે એને કીધું હાલો કવે. તો ફાઇનલ તમને છે ને કવો બતાવી દઉં ભાઈ. પહેલાં તો જો આ બધું પાણી છે ને કવાનું છે હા. અને ફાઇનલ આપણો કવો છે ને જો આ મસ્ત ભરાઈ ગયો ભાઈ, ઘણા વર્ષ પછી ભરાણો. આ સો ટોપરા જેવો છે. ભાઈ જો થાંભ લઈ ગયો એટલે હલવાઈ એવું છે.
કા કેટલા વર્ષ પછી ભરાણ?
ઘણા, મને ઘણા વર્ષ થઈ ગયા આમ તો.
હા.
હું અહીંયા રહેતો ત્યારે, અત્યારમાં સુરત.
હા ભાઈ, મસ્ત. જો આ બધું પાણી છે ને વેચાણ, આ બધું ઘણા વર્ષ પછી ભાઈ વેચાણ છે. આમ જો કાંઈ ન આ શું ટોપરા જેવું જો ઓલું સામું મશીન છે ને એ ડૂબી ગયું.
ઓલું જો મશીન ડૂબી.
મસ્ત. અને પાણી જો કેવું આસું છે, ઉપરના ઝાડવાને પડસાયો બધા નાળિયેરના પાણી જેવું મસ્ત છે ભાઈ.
નારિયેળના પાણી.
તો ભાઈ છે ને આ છે આપણો કવો, મસ્ત ભરાઈ ગયો. અને હમણાં તો મોટર ચાલુ કરીને ખાલી કર્યો હતો ને કા?
ખાલી કર્યો તો તોય પાછો 2-3 વાર કર્યો તોય પાછું આવ્યું માથે.
હા, તોય છે ને જો આ તોય વેચાણ થઈ ગયું, ખાલી કર્યો હતો.
હાલો હાલો.
અને ભાઈ જો કેવું સારું આમ જો.
આવું ઉનાળે રહેતો કેટલી મજા આવે,
આવું ઉનાળામાં કેવું મજા આવે હે
બહુ મજા આવે. હેજ બારી હેજ બારી
રે કોઈ ને રે, કોઈ ન રે.
કોઈ નો રે હવે.
તો ભાઈ છે ને હજી આપણે છે ને અમે જવાનું છે કા. એક વસ્તુ બતાવું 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 બતાવી દઉં.
બતાવો,
હાલો ભાઈ બતાવી દઉં, મારા ભાઈ કહે છે એટલે બતાવી દઉં.
અહીંથી અહીંથી બતાવો.
તો છે ને આ વસ્તુ છે એ જોઈ લો ભાઈ. છે ને જેટલા પણ આપણા ફેમિલી મેમ્બર વ્લોગ જોતા હોય, નવું ફેમિલી હોય, જેટલા પણ આ વ્લોગ જોવે ને, આજે મેં તમને બતાવ્યું ને એનું નામ કોમેન્ટ કરીને કહીજો ખાલી તમે, બરોબર? શું છે એમ, બરોબર? ભાઈ આ છે ને કેમ લાગે, દેહમાં રહેતા હોય એને ખબર હોય કેમ લાગે હે?
તમારા માથાના વાળ હોય એટલી માથું હોય.
<laughs> એવું નહોતું કહેવાનું, આમ ખબર પડી જાય. તો ફાઇનલ મિત્રો છે ને હવે આપણે જવાનું છે અમારે બે ભાઈને, અમે સિંગ વીણે ત્યાં જવાનું છે. તો અમે છે ને અમે ઘેરે વી આવ્યા છીએ અને આપણે જવાનું છે અમે. અને આ ભાઈએ જો ગાડી લઈ લીધી છે, ભાઈ આ ગાડી લઈને જવાનું છે, બરોબર? તારે આ ગાડી લઈને જવાનું છે ને? હા, પાણી ગળી ગયું ક્યાં ભાઈ, 3 દિવસ વરસાદની પડી હતી એટલે, બરોબર?
હા, પાણી ગળી ગયું.
અને અમારે ભાઈ આ બહુ દવાડો કરે છે. અને અમારે છે ને ભાઈ આ ગાડી લઈને જવાનું છે અને એ ભાઈ ઓલી ગાડી લઈને જાય. આમાં અમે બે ભાઈ વ્યા જાહું, બરોબર? અને અત્યારે તમને બતાવી દઉં આપણે ફાઇનલ છે ને ઘેરે છે ભાઈ. આપણા પોપીયા જો મસ્ત, આ પોપીયા જો કાંઈ ન ઘટે, મસ્ત છે ભાઈ. હે પાણી ભાઈ પાણી મગાવ્યું આપણે, સારી સેવા કરે છે પાણી. હાલો આ જે છે ને આપણા કવાનું પાણી છે, જો આ હાલો કવો વેચાણ છે ને એ વેચાણ કવાનું પાણી છે. આપણે પાણી પી લઈને પછી જઈએ અમે ઓલા પણ છે ને આપણે ગાડી લઈને અત્યારે તૈયાર થઈ ગયા છે રેડી, ભાઈ પાછળ બેસી ગયા. અને હવે આપણે જઈએ છીએ સિંગ. અને અમારા ભાઈને વાહે આવવું છે, તારે આવવું છે? હે ના ન આવે. અને અમારી બેન જો આવી છે, જો તો
હા, જાજે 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 હો.
આવન છે, આવન છે,
નથી લઈ જવાનો.
ગાડી બેસા, ગાડી ગાડી બે આવજો.
આવન છે.
હવે વરાણે ગાડી બેહાડી દીધો.
બસ હાલ ચાલ, મારે રહેવાનું છે.
હે તારે ન હોય ભાઈ બેન. તો ફાઇનલ હવે છે ને અમે જઈએ, બરોબર? તો ભાઈ જો અમારે ભાઈ વાહે થઈ ગયો છે અને અમે નીકળીએ. છે ને આપણે પહોંચી ગયા છીએ વાડીએ અને ગાડીને બધું અમે મેકી દીધું, બધા આવે છે મારા બા ને બધા અમે છે ને ગાડીઓ રોડે મેકી દીધી. અને ભાઈ આપણે છે ને એવા ખેતરમાં કા તું પરાણે વાહે છો ને? હે ભાઈ અમારે પરાણે વાહે છે ને આમાં છે ને માંડવી વીણતા હતા સવારના, આ બધું વીણાઈ ગયું ને અમે તો બધા વીણે છે. તો હાલો આપણે જઈએ ત્યાં. તો ભાઈ છે ને આપણે પહોંચી ગયા છે ને આ બધા વીણતા હતા ને આપણે ઠેકીને એવું લાવવાનું હતું બધું તગારા ને એવું. જો મારા પપ્પા કાઢ્યા બધા તગારા ને એવું અમારી હારે હતું ગાડીમાં. ને ભાઈ છે ને જો આપણે હેઠે નાખી દીધી સિંગ અને અમારા ભાઈ જો વીણે કેવી પડી માંડવી ઉગી ગઈ.
ઉગી ગઈ,
જો હા એલા ભાઈ જો માંડવી ઉગી ગઈ આમાં બધે આમ આમાં જો બધે બહુ પડી તમને બધા આમ જો કેટલી પડી.
ઉગી. પણ આને આપણે વેસવાનું નથી,
ઓ મારા ભાઈ જો માંડવી વીણીને આવ્યો. હું કેતો
આને વેસવાની સીધી ઘાણી કાઢો, સીધું જ તેલ,
હોય નહીં સિંગ તેલ.
સિંગ તેલ.
હા સાચી વાત હો.
ખજૂરભાઈ જેમ સિંગ તેલ વેચે, ખજૂરભાઈ જેમ સિંગ તેલ કાઢે એમ આપણે ઘરનું તેલ કાઢો.
હા તો ભાઈ છે ને આપણે છે ને પીલાવીને અને સિંગ તેલ કઢાઈ લેવાનું છે એનું, કેમ કે આ વેસાય નહીં ને હવે, કેમ કે આ બધી ઉગી ગઈ પડી પડી. આમાં પડામાં તમે જોવો ને તો નકરી સિંગ જ પડી છે. આમ જો આ બધી અને બધા વીણે છે, તો બધા અહીંયા આવી ગયા છે, વીણે છે બધા. તો ફાઇનલ હાલો છે ને હવે આપણે સિંગ વીણવા મળીએ, બરોબર? ભાઈ છે ને આમ જો અમે માંડવી વીણતા વીણતા ખેતરમાં પહોંચી ગયા. કેમ લાગે આમ જો, આમ જો કેવા ખૂટી જાય આમ જો ભાઈ, આમ જો ગારો આ બધા. ઓલો ભાઈ તો પાણીમાં વીણે આમ જો, આમ જો એટલે પગ આ તો કેમ ગારો
ગોપલા ઉના આયા નજર में એ તારા ખેતરમાં આવું છે કેજો, કોમેન્ટ કરજે જો તારે.
ભાઈ બધા ખોદતા ખોદતા વીણી. આમ તો આ બધા આ
એ ભાઈ, આ ગારો તું એ ભાઈ, આમ તો જો પણ ઓ મારો ભાઈ ખજૂરભાઈ આવી સિંગ નહીં કાઢે, આપણે આનું તેલ કાઢવાનું છે.
જો પગમાં આમ જો આ જો.
એક નંબર તેલ નીકળે, નો ભેળસેળ, ડાયરેક્ટ સિંગ.
અને ભાઈ તમને કહી દો, આ જો આ ભાઈ નાનો ભાઈ તો પાણીમાં વીણે, તો આમાં બધે પાણી પીડ્યું આમ જો અમે
આપણો વજન ઓછો છે એટલે આપણે પાણીમાં હોય તો વીણી લઈએ.
હવે આમાં પાણી પીડ્યું આમ જો ખેતરમાં. અને જો ભાઈ સિંગ વીણીએ છે આમ જો ભાઈ આવી હાલત છે આ માવઠાની. આમ જોવો ને આપણું ખેતર વેચાણ છે અને પાછું વસો જ છે એવો ખેતરની. આમ જો તમને બતાવી દઉં ને આમ જો પાછળ. અને ઓલા બધા જો હેઠે હાલવા મળ્યા. અને આમાં શું છે ખબર, આ પાણીમાં હવે નથી જવાય એવું, કેમ કે આમાં તમે જુઓ પગ ભાઈ જો કેવા થઈ ગયા ખૂતી ખૂતી. આમ તો પગ મેકે ને ત્યાં પાણી ભરાઈ જાય. જો જ્યાં પગ મેકીને લઈને જો જો આગળ એમાં પાણી ભરાઈ જાય. જો આવી ગયો આમ જો હે તો ભાઈ જ્યાં પગ મેકે ને ત્યાં તો <laughs> ભાઈ એવું છે, બરોબર.
આ રબડી
હાલો હવે છે ને બધા હેઠે વહી ગયા ને ભાઈ આપણે વ્યા જઈએ. અને આ જો કેવું કરે બેઠા બેઠા જતો માલ બનાવે, મકાન બનાવવાનો એવો માલ.
તારે એક ડાયરેક્ટ વાડીમાંથી ભરો, સીધી ઈટું વાડીએ ડાયરેક્ટ દિવાલ બનાવો.
<laughs> ભાઈ મસ્ત છે ભાઈ, પાણી ભર્યું ને આવી હાલત કારે નથી છે ભાઈ. આ પહેલી વાર માવઠામાં આવું છું.
આ હે તા ડાયરેક્ટ સીધું જ મકાન.
અને આમ જો આખું ખેતર ખૂંદી નાખ્યું આમ જો. તો હાલો મિત્રો ભાઈ હવે હેઠે વ્યા જઈએ આપણે અને વીણવા મળીએ સિંગ, બરોબર. હેઠે વ્યા જઈએ આપણે, કેમ કે બધા હેઠે વ્યા ગયા છે. આપણે અત્યારે વિયાવાસી વાડીએથી એક બાસ્કુ લઈને, એક બાસ્કુ ભરાઈ ગયું હતું એટલે વિયાવાસી અને જો આ બાસ્કુ લઈને આવ્યા. અને અમારા ભાઈને લેતા આવ્યો છું કા.
એવું પાણી
અને આ બાસ્કુ છે ને આમાં નાખ દે. આ એટલી વીણી છે, આટલી વીણેલી છે આમાં બધી. શું કે હે પાણી પીવાનું છે? હે હા, તો આપણે જે બાસ્કર લાવ્યા ને એ આની ભેગી નાખી દેવાની છે કા? નાખી દેવાની છે ને ઓવરલામ નાખવાની છે.
ઓલા હા, આમાં વધારે
તો છે ને ઠલવી દઈએ. હાલો એમ નહીં, આમ પકડીને બધું ઉગી ગયેલી છે જો.
માંડી
કા કેવી થઈ ગઈ?
પથારી ફરી.
બસ નાખી દે આમાં. તો ભાઈ છે ને આમાં ઠલવી દેવાની છે. તો ભાઈ છે ને આમાં ઠલવી દેવાની છે આ બધી. તો ઠલવી દીધી બધી. હવે આને છે ને પોળી કરી નાખશું કા. તો ફાઇનલ મિત્રો છે ને હવે આપણે ફેરો લઈને વહી આવવાનું પછી હવે છે ને વહી જવાનું છે ડાયરેક્ટ પાછું અહીંયા, કેમ કે આપણે એક બાસકું થઈ ગયું ને એટલે સાંજે લાવવાની ને એટલે લઈને વી આવ્યા હતા. ભાઈ પોપૈયા બતાવી દઉં જો મસ્ત. હા ભાઈ પાકવા એવું છે મસ્ત પોપી. તો હાલો મિત્રો હવે છે ને આપણે ડાયરેક્ટ વૈયા જાઉં ઓલી વાડી. તો ભાઈ છે ને અત્યારે આપણે વી આવ્યા છીએ ફેરો નાખીને બાસકું એક નાખીને, અને આ બધા વીણે છે. અને અમારા ભાઈ જો નખરા કરે આમ જો પાણી નીકળે હે આમ જો ખેતરમાં ગારો છે. આમ જો આ પગમાં જો લેતો પગ જો પાણી આવી ગયું. ભાઈ આમાં પગ દેવાય એવું નહીં ને બધી માંડવી તણાઈ તણાઈ છે ને આમ વહી ગઈ હેર, આમાં બધે વહી ગઈ તણાઈ તણાઈ. આમાં તો આમ હલવાઈ ગઈ કા, તો તણાઈ તણાઈ છે ને આમ બધે હલવાઈ જાય જો. આવી રીતે ઉગી ગઈ ને ભાઈ, ઉગી ગઈ માંડવી બધી.
આવી થઈ ગઈ.
જો બધી ઉગી ગઈ, આવી કોટડા કાઢી ગઈ માંડવી. અને આમાં તમને બતાવું ને તો જો આ માંડવી છે ને જો બધી આમાં, જો આમાં બધી જો આમાં બધી ગળી ગઈ બધી માંડવી બધી તણાઈ છે ને આખા ખેતરની માંડવી બધી વહી ગઈ અને આવા ઢગલા થઈ ગયા.
આવા આવા ઢગલિયા થઈ ગયા જ્યાં હોય ને જો અમે અહીંયા જો સામે. તો ભાઈ એવું છે, હજી તો વીણે છે ખેતરમાં બધા. તો હાલો ભાઈ હવે છે ને આપણે વીણવા મળીએ માંડવી. આપણે અત્યારે બધા સિંગ વીણી નીકળી ગયા છે ખેતરની બહાર. અને અહીંયા છે ને પાણી, આમાં પાણી ભર્યું ને તો આપણે છે ને હાથ પગ ધોવાઈ ગયા હતા. હવે આ જો ખેતરના હેઠાનું પાણી છે, જો મસ્ત આ રોડના કાંઠે. અને આ છે ને આ બધું આપણું મારા ફૂઈનું ને એનું છે. આમાં જો પાણી કેવું ભર્યું ભાઈ, એટલે આપણે છે ને ગારાવાળા પગ થયા હતા એટલે આ હાથ પગને એવું ધોવા હોઈએ ભાઈ. મસ્ત ભાઈ પાણી ભર્યું છે, કાંઈ ન ઘટે એવું. તમે જો ઠેઠ સુધી બધા ગયા હતા હાથ પગ ધોવા. ધોઈ આવ્યો હાથ પગ?
ધોઈ નાખ્યા, મસ્ત બહુ પાણી છે.
કેમ મજા આવે હવે? બહુ પાણી છે ને અમે છે ને હવે ડાયરેક્ટ આપણે વહી જવાનું છે ઘેરે ભાઈ. બધા જો અમે બાસકું બાંધે છે સિંગ જે આપણે વીણીને એ પાણી જો ઠેઠથી ઠેઠ છે, એ કાંઈ ન ઘટે એવું પાણી છે. જો અહીંથી તમે જોવો ને જો જાણે નદી હાલી જાય. અને આપણે છે ને ભાઈ આ જો ગાડી લઈને ભાઈ ઊભો છે. ઓ
આ જવા ગયો.
હાથ પગ ધોઈ આવ્યો હે? કેમ પાણી?
અરે વાત પૂછો મારી જરે.
આમ જો ઠેઠ છે કાં ઠેઠ આમ ક્યાં જ્યાં રોડ આવે ને ત્યાંથી ઠેઠથી પાણી ભરાઈ ગયું એવું છે. ને જો સિંગના બાસકા ને એવું બાંધે છે ભાઈ. એટલે છે ને હવે આપણે આવી ગયા છીએ ઘેરે, બધું વીણી કાઢવી. અને આપણા બધા આવી ગયા છે હારો બધા ઘેરે. ને આપણે એક બાસકું લઈને આવ્યા હતા પછી
પોપૈયા જો પાક્યા હોય.
પોપૈયા આ જો ને રહ્યું, આ દબાઈ તો આ
એ દબવા નહીં,
હે
પાકલ જ છે.
પાકલ છે કેમ બહુ બહુ મન થાય
પોપૈયા કોને ન ભાવે?
ભાઈ? મસ્ત પોપૈયા છે. તને ખબર છે?
હા, પપૈયું આવ્યું હતું.
હે તે ખાધું તું કઈ?
આપણે ઘરે છે.
હે અમારે અરે વિદ્યાબેન આવી ગયા ને જો મા દીકરી બે આવી ગયા ને અમારે બા બધા ભેગા થઈ ગયા છે.
હા,
ઓલો બાસ્કુટ નાખ દે.
આ બે શું છે?
ક્યાં જા? અમારે દાદરા સડાય એવું નહીં છે અત્યારે ભાઈ, કપડાં લેવા જાય છે. આ બાસ તો વાંધો નહીં.
સાંજે વરસાદ આવશે જ તે.
હા આમ તો રાતે લેવું જોઈએ કા? આયો તો ભાઈ એટલી વીણી આખો દીની કા? હા ભાઈ બાળકો જો એ પડતા નહીં હેઠે હો. તો અય ક્યાં ભાઈ આમાં છે ને આપણો કેડો છે, ઓલી નળ છે ને એટલે માલ આવ્યા બધાને તે લઈ લીધા કપડા. હે
મને બગડવા આવો.
ફૂકાઈ ગયા? ભીના છે એ હજી ભીના છે, આખો દી પીડ્યા હતા કે? તો ફાઇનલ મિત્રો છે ને અત્યારે આપણે ઓલી વાડીએથી વી આવ્યા છીએ બધું લઈને. અને અત્યારે છે ને અરે અપુ અપુડા એમ ન કરાય, પડી લાગી જાય. અને હું ગાંડી છો તું? મિત્રો છે ને હવે આપણે ઘણી વાર આમ છોકરા બહુ કવરાવે ભાઈ, આખો દી રમતા હતા ને અત્યારે આપણે આખો દી શું છે ઘેરે ન હોઈએ અમે, એટલે છોકરા બધા ઘેરે હોય કે નહીં, એટલે અત્યારે શું છે બધા તાબે ચડી ગયા તારે. અને અત્યારે છે ને મિત્રો વાગી ગયા છે 6 અને આપણે વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. તમને ખબર છે બધાને કે આપણે વ્લોગ ફરજિયાત દી આઠમે છે ને એન્ડ કરી દઈએ છીએ. અને મિત્રો હવે છે ને આપણે મળશું આવતીકાલના નવા વ્લોગમાં, અને આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ છીએ. તો ચેનલ પર નવા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને મળીએ આપણે આવતીકાલના નેક્સ્ટ વ્લોગ.